નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાંબુઆ બ્રિજ પાસે વિચિત્ર અકસ્માત, ટાયર ચેક કરવા ઉતરેલા ચાલકને કાર ભડકી ગયો. વડોદરા શહેર બાદ હવે હાઈવે પર પણ અકસ્માતોની ભરમાર જોવા મળી રહી છે. તેવામાં મધરાત્રિએ વધુ એક અકસ્માતની ઘટના બની હતી. જાંબુઆ બ્રિજ પાસે ટ્રકના ટાયર ચેક કરવા માટે ડ્રાઈવર નીચે ઉતર્યો હતો. આ દરમિયાન એક આઈસર ટેમ્પાએ તેને અડફેટમાં લેતા ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રકના ક્લીનરનું નિવેદન લઈ અકસ્માત સર્જી ફરાર થયેલા આઈસર ટેમ્પાને ચાલકની શોધખોળ હાથ ધરી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શું ઘટના બની છે, ક્યાં બની છે?
વડોદરા બાયપાસમાં જ કરતા અંદર અમે વાંચી સાંગલીમાં ખાંડ ભરીને આવતા હતા. અહીંયા ટાયર ચેક કરવા ઊભી રાખીને આઈસર વાળો આવીને દઈ ગયું.
એ કેટલા વાગ્યાનો બનાવ છે?
તો આશરે તો મને ચાલે, હું સૂતો હતો, હું બધું ઉઠતો જ હતો.
એ અકસ્માત થયો એનું નામ?
અર્જનભાઈ દયાભાઈ કટારા. હા, દ્વારા.
તો આ તો ટ્રકની બાજુમાં જ હતા?
હા, આ ટાયર ચેક કરતા હતા આવી રીતે આમ સાઈડમાં.
શું લાગે છે, આઈસર ચાલક પીધેલી હાલતમાં એવું કઈ?
એમ કાંઈ જોયો જ નથી. હું વાંચી બેસાભાઈ અહીં આવ્યો, આઈસર વાળો ભાંગી ગયું તો આઈસર વાળે ઓમાં પણ અડાડેલું છે ગાડી.
કેટલા જણ હતા આઈસરમાં?
હવે કાંઈ ખ્યાલ નથી સર મને.
શું નામ આપનું?
મારું નામ વલ્લભ મુરજી સોલંકી.